કંટોલાનો વેલો છે અને કંટોલા પણ આવી ગયા છે. અહીં જુઓ મિત્રો તમે, નાને એવું કંટોલાનું આરું છે એક. બાકી તમે અહીંયા જુઓ કે એક મોટું કંટોલું જોવા મળી ગયું આપણને, બરોબર? હા તો ભાઈ રામ રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણી ચેનલના વધુ એક નવા વિડીયોમાં. એકચ્યુઅલી હવાર હવારમાં આપણે જઈ રહ્યા છીએ ખેતરમાં, આટો મારવા જાય છીએ ને થોડું ઘણું નાનું મોટું કામ છે. ચોમાસું થઈ ગયું છે અને વાવણી પણ સરસ મજાની થઈ ગઈ ને બધી જે જે વસ્તુ વાવી એ બધી વસ્તુ ઉગી પણ ગઈ છે અને મોટી મોટી થઈ ગઈ ને ટૂંકમાં કહું ને તો નેદવાનું શરૂ થઈ ગયું છે. તમને બતાવું યાર આ મગફળી જો, બાકી તમે આ મગફળી છે અને સરસ મજાનું હવે જશે નેદવાનું કામકાજ ચાલી રહ્યું છે. અને વાદળ જુઓ તમે, વાવ, સો બ્યુટીફુલ વેધર. ઓહો હો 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 હો, જમાવટ વાળું વાતાવરણ છે ભાઈ હવાર હવારનું. અને હજી તો ભાઈ જે છે એ 8 નથી વાગ્યા, 7:30 જેવો સમય થયો છે. અને સૂરજ દાદા ઉગી અને ઘણા બધા અધેર પણ ચડી ગયા. જુઓ બાકી છે ને જમાવટ વાળું. આ બાકી મગફળી પણ તમે જોઈ શકો છો. ભાઈ છે ને હું આવ્યો હતો તો ખેતરમાં આટો મારવા, પણ મને જોવા મળી ગયો કંટોલાનો વેલો ને એમાં પાછા કંટોલા આવી ગયા છે.
बिंदास। ये क्या बात करता है यार।
તમને થાય કે દીના કંટોલા કેમ ભાઈ? કંટોલા છે ને ભાઈ ચોમાસાની સિઝન શરૂ થવાની એક મહિનાની વાર હોય ને એ પહેલાં એના જે છે વેલા જે છે એ થઈ જતા હોય છે. ટૂંકમાં કહું ને તો એના વેલા જે છે એ ફૂટી જતા હોય છે. તો કંટોલાનો વેલો પણ જોરદાર થઈ ગયો છે. વરસાદ આવ્યો ને તો 20 નહીં પણ 25 દિવસ જેવો સમય થઈ ગયો છે કદાચ, હાલો કદાચ મહિનો થઈ ગયો. પણ જુઓ તમે વેલો જુઓ તમે, કેવડો મોટો જબર વેલો થઈ ગયો છે ભાઈ. આની અંદર કંટોલા પણ છે, હું તમને બતાવવા કરીએ. આખો વેલો કંટોલાનો છે ને આની અંદર કંટોલા પણ જોરદાર આવે છે, કંઈ ઘટે નહીં એવા. અહીં જુઓ મિત્રો તમે, નાને એવું કંટોલાનું આરું છે એક, પણ બહુ બધા કંટોલા હજી ન હોય. કંટોલાની હજી વાર છે ભાઈ, કંટોલાની સિઝન હજી શરૂ નથી થઈ, થોડાક દિવસની વાર છે. હવે લાસ્ટમાં લાસ્ટ 15 દિવસ સુધીમાં કંટોલા જે છે એ ખાવા એટલા તમને જડી જશે. બાકી તમે અહીંયા જુઓ કે એક મોટું કંટોલું જોવા મળી ગયું આપણને, બરોબર? જોવો છે ને બાકી જોરદાર, કાંઈ ઘટે નહીં ભાઈ. બાકી આખો કંટોલાનો વેલો છે અને એની અંદર ઘણા બધા કંટોલા છે, ઝીણા ઝીણા છે પણ હજી, બરોબર? જોવો તમે ભાઈ, અત્યાર દીના કંટોલા આવી ગયા ને એ જ ભાઈ બહુ મોટી વાત છે, કેમ કે અત્યાર દીના કંટોલા આવે ને ભાઈ એ મહત્વની વાત કહેવાય. અને કંટોલાની સિઝન હવે થોડાક દિવસમાં શરૂ થવાની છે, બરોબર? એટલે કંટોલા અમારે તો અહીંયા શું કહેવાય, અમારે તો જો શું કહેવાય જંગલ છે ફરતી બાજુ, એટલે કંટોલા તો અમારે જેટલા ખાવા એટલા જડે. થોડાક દી ભાવે ભાઈ, પછી ભાઈ બહુ ન ભાવે. ભાવે જ તી કંટોલાનું શાક સારું હેલ્ધી શાક છે અને ફૂલ ઓર્ગેનિક હોય, કેમ કે અહીં તો ભાઈ કોઈ દવા ન છાંટે કે કોઈ પાણી ન પાય કે કોઈ ખાતર ન નાખે. ટૂંકમાં કહું તો વરસાદના પાણીએ થાય ને કંટોલા જે છે ફૂલે ફૂલ ઓર્ગોનિક હોય ને ભાઈ, અટાણે જે છે કંટોલા માર્કેટની અંદર 500 રૂપિયાના કિલો મળતા હોય, બરોબર?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
કેમ કે અટાણા કંટોલાની સિઝન નથી અને હવે થોડાક દિવસની વાર છે, 10-15 દિવસની. 10-15 દિવસ પછી કંટોલા જે છે એ મોંઘા થઈ જાય, બરોબર? 100 રૂપિયાની આજુબાજુ ભાવ થઈ જાય. અટાણે તો ભાઈ બહુ એટલે બહુ મોંઘા હોય, કેમ કે અટાણે કંટોલા હોય નહીં ને. આની પર્સનલી તમે જો ખેતી કરવા જાઓ તો ખેતીમાં કંટોલા થાય નહીં. અમારા માટે તો મિત્રો બહુ સારી વાત કહેવાય કે કંટોલાના વેલા જોવો તમે, અમને તો જ્યાં ત્યાં જોવા મળી જાય. અમારું ખેતર છે અને ખેતરમાં જોવો હેઠે છે આ ખળનો ડૂસો ને એવું છે ને, અહીંયા જોવો, અહીં સરસ મજાનો કંટોલાનો વેલો છે અને કંટોલા પણ આવી ગયા છે. ટૂંક સમયમાં આપણે જે છે શાક થાય એટલે કંટોલા પણ જડી જાય, બરોબર? હવે જે છે ભાઈ આપણે કામની વાત કરીએ. હવે આપણે આ જે છે એ જવાનું છે ભાઈ, વાયર હરખો કરવાનો છે. ઝટકા મશીનનો વાયર જે છે ખડમાં ડૂબી ગયો છે, એટલે ખડમાં આવી ગયો છે, તો મશીન આપણું હાલતું નથી. મશીન થોડુંક પ્રેશર ફીલ કરી રહ્યું છે, તો આપણે મશીનને આજે છૂટું કરવાનું છે ને વાયરને જે છે એ આપણે નોખો કરવાનો છે, બરોબર? ઝટકા મશીનનો પાવર અમે લઈ કાઢી નાખવાનો છે. પણ હું તમને પહેલાં બતાવું થોડાક એવું, હું તમને કંઈક નવીન વસ્તુ બતાવવાનો છે ને ભાઈ. આ પણ એક કંટોલાનો વેલો છે, પણ આ કંટોલાનો વેલો છે હવે ખોટાડીનો, કેમ કે આની અંદર નીકળે ફૂલડા જ આવે, આની અંદર ક્યારેય કંટોલા ન આવે. જવો બાકી છે ને કેટલા બધા ફૂલ છે, પણ તમને એક કંટોલો ક્યાંય જોવા નહીં મળે. આપણે વાયર હરખો કરવા જવો પણ લુગડું લઈ જવું પડશે, કેમ કે આપણે ઓલા પર વાઢવાનું છે ખડ. ભેહું ભાઈ નીરું તો જો ની નીરી તો દૂધ નહીં દે આપણને, અને ભાઈ ભેહું દૂધ ન દે તો આપણને પોહાય જ નહીં, કેમ કે આપણો ધંધો ભાઈ દૂધનો જ છે. આજ હાજર છે ને ભાઈ ચાર સિંહ આવેલા હતા, બોલો. હું જ્યાં જે જગ્યા પર હાલો જાઉં છું ને એ જગ્યાથી અહીંયા જ હતા, તો અહીંયા છે ને ચાર સિંહ હાજર હતા. અમને એના હગડ બતાવું ભાઈ. અમારે અહીંયા છે ને ભાઈ સિંહ છે જે સિંહ જોવા ને એટલે હાવ સામાન્ય વાત થઈ ગઈ હોય, તો સિંહ તો અહીંયા કાયમ હોય અમારે. આ બધો એરિયો દેખાય ને તમને, આ બધા એરિયામાં હાંજ પડે, અંધારું થાય, થોડું થોડું એવી રૂજુ વળી જાય, ટૂંકમાં કહું ને થોડુંક અંધારું થાય ને તો અહીંયા સિંહ આવી જાય. હાજર અહીંયા છે ને ચાર સિંહ હતા. કેટલા? ચાર સિંહ. પહેલાં જે છે એક સિંહ હતો, પછી ધીરે ધીરે બે જ થયા, પછી હવે છે ચાર ને ચાર ઓલી બહુ છે, એટલે 7-8 સિંહ છે અહીંયા. ટૂંકમાં કહું ને તો આમાં લાગત બધી હગડ છે. હું તમને એના હગડ બતાવું, હગડ. ભાઈ આવડી આ જગ્યા પર છે ને ભાઈ હાજે છે ને ચાર સિંહ બેઠા, બરોબર? આમાં હગડ છે, પણ સવારમાં થોડોક એવો વરસાદ આવી ગયો એટલે હગડ કદાચ જોવા ઓછા મળી શકે, પણ છતાંય તમને જડે તો બતાવડાવું થોડાક એવા હગડ. આમાં કદાચ હશે જ તે હગડ. આ તો બીજા માલઢોરના હગડ છે, પણ આમાં હતા હાથે ચાર સિંહ હતા થોડાક થોડા. મિત્રો આ જે છે ને આ બધું કરેલું, આ બધું છે ને એ સિંહ કરેલું છે. હા, જે સિંહ છે ને આ જગ્યા ઉપર બેઠો હો. તો મિત્રો આ તમે જો, આ છે ને મિત્રો સિંહનું હગડ છે. તમને થોડો ઘણો આઈડિયા આવતો છે. જો આ રીતના એના કંઈક પંજો હોય, બરોબર? આ હગડ છે, પણ સવારમાં થોડોક એવો વરસાદ વધારે આવી ગયો એટલે એની તમને હગડ બરોબર મને નથી દેખાતા, હું તમને બતાવત. અહીં જો મિત્રો એક બીજો હગડ. આમ તો લાગત બધા હગડ હતા, કેમ કે ભાઈ એકની અહીં છે ને ચાર સિંહ આવેલા હતા, એટલે આમ બધે લાગત હગડ છે. આ બધું બધું ઓગડાળેલું છે ને એ બધું એને જ ઓગડાળેલું છે. જો અહીંયા આ બાજુ બધું હળી એને જ કરેલી છે. અને અહીંયા ટૂંકમાં એક બે દી પહેલાં કંઈક મારણ કરી નાખેલું હતું, બરોબર? એ તો ખબર નથી અહીંયા હું મારેલું હતું એમ, પણ કંઈક મારેલું હતું એટલે અહીંયા આવી ગયેલો છે સિંહ.
બાકી એટલામાં બધે હતા હાજર સિંહ. આમાં બધે બધા લોકો છે ને ભાઈ સિંહ જોવા માટે ક્યાં જાય ખબર? ગીરમાં જતા હોય, કંઈક ઓલું કંઈક મોટરમાં બેસીને કંઈક અંદર લઈ જાય ને શું કહેવાય ગીરમાં કંઈક આ ઈ જે કહેવાતું હોય ભાઈ, એ બધા ગીરમાં જાય. પણ અમારે ગીરમાં ન જવું પડે ભાઈ, અમારે સિંહ અમારા ખેતરમાં આવી જાય, એટલે અમે ખેતરમાં હોય એવા જોઈ લઈએ, એટલે અમારે ગીરમાં જવું ન પડે ભાઈ, ખર્ચો ન થાય ને યાર, સમજો તમે. હવે ભાઈ છે ને આપણે સિંહના હગર તો જોઈ લીધા, મેં તો સિંહ જોઈ લીધો, તમારે સિંહ જોવો છે? અમારે ન જોવાય યાર. હું તમને કહે તમે અહીંયા આવશો પાછા જોવા અને તમને પાછો સિંહ લઈ જાય તો, એટલે હું એવું ક્યારેય નહીં કરું. હું તમને નહીં કહું ક્યારે આવશે એમ સિંહ. સિંહ તો આવતો જતો રહે, પણ અટાણે આપણે આપણું કામ કરીએ. આપણે એકચ્યુઅલી આપણા કામમાં ફોકસ આપીએ. આપણે હાથમાં પકડશે ને પકડે કરીને વાયરને હરખા કરવાના છે, મેં તમને આગળ કીધું એમ. અહીંયા જુઓ ભાઈ, અહીંયા આ વાયર છે ને, આ વાયરને આ વાયર કનેક્શન છે, આ કનેક્શન આપણે કાપી નાખવાનું છે. ટૂંકમાં કહું તો હેઠલા વાયરમાં પાવર હવે ન જ આવો. તો જો ઝટકા મશીનનો પાવર આપણામાં જાય છે, બરોબર. અહીંયા જો રેડિયો છે અને ભૂંગળી એવું નાખેલું છે. ટૂંકમાં કહું તો હેઠલા વાયરમાં પાવર ન જવો જોઈએ, કેમ કે હેઠલા વાયરની અંદર આવી ગયું છે ખડ, તો ખડમાં મશીન ન હાલે. ઝટકા મશીન હકારતા એને બધાને ખબર જ હશે. વાયરનું કામ થઈ ગયું ભાઈ ફિનિશ. તો હવે વાઢવાનો છે આપણે ખડનો ભારો, તો વાઢી લઈએ ફટાફટ ખડનો ભારો. આપણે છે ને ભાઈ ખડનો ભારો લઈને આવી ગયા ને નાખી દીધો અહીંયા. હવે આપણે આ બધી ભેહુંને નીણ કરવાની છે. અહીંયા આપણી હુકલ નીણ પડી છે અને અહીંયા આપણી છે પાડી. પાડી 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 જો ફોન ભાડા ભેગી તો ઊભી થઈ ગયા, આને ફેમસ થવાનો શોખ લાગે. આ છે પાડીના મમ્મી અને આ છે પાડી. આ બે હમણાં વિયાણી છે. આવડી એક દોવા દે, એક ઓલે પછી દોવા દે, એટલે 1 2 3. આવડી આને વિયાવાની વાર છે હજી. આવું બધું છે ત્યાં જો. આપણી મેટ જુઓ તમે, મેટ આપણે થોડા સમય પહેલાં મેટ નાખી હતી, કોઈને ખબર હોય તો વિડીયો જોઈ લેજો. હરિયાણા શક્તિ પ્રીમિયમ. આમ તો બહુ સારું છે જોવામાં, કાંઈ ઘટે નહીં. આપણે બહુ કાંઈ થતું છે નહીં. આ બાજુ ખાલી પથ્થર છે, જો આ રીતનું છે બધું કે આવો શેડ છે આપણો. હાલો ભાઈ, ત્યારે તો ફટાફટ નીણ કરી દઈએ. હા હા, તમારે ખાવું છે આગળ નીરું તમને હો. ફાઇનલી ભાઈ બધાએ માલને નીણ કરવાનું કામ થઈ ગયું છે પૂરું. આપણે નીરી દીધું છે અને આપણી નાની પાડી પણ ખાય છે, હવે એને પણ ખાવું છે. એકચ્યુઅલી એ પણ ખાશે હવે. ચલ ખા. એલા એલા જો ભાઈ, જો જો, નાની એવી પાડી છે, 10 દિવસની થઈ છે, ખાતા શીખી ગઈ. હું ભાઈ તમારે ભેંસને દોવાનો વિડીયો જોવો છે તો કોમેન્ટ કરજો, આપણે એ પણ બનાવીશું. ઓલરેડી આમ તો મેં આનો એક વિડીયો નાખેલો છે, પાછા તમે કહો તો આપણે બનાવી દઉં ભાઈ, એમાં શું યાર, આપણે તો કાયમનું કામ છે. તો યાર આજના વિડીયો માટે એટલું જ, મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.